નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં ધોરણ 7નું unit 1 વિની સ્માઇલની activitie 5નો અભ્યાસ કરીશું. શું કહે છે કે તમારા શિક્ષક વાર્તા કહે તે ધ્યાનથી સાંભળો અને તેનું મુખ વાંચન કરો. તો શરૂઆત કરીએ Smile in the Mirror part 1. તો એમાં સમજવાની કોશિશ કરીએ, બરાબર છે? એમાં વાર્તામાં કહેવા માંગે છે તે. It was 11th April 2011. શું કહે છે કે તે 2011ની 11 એપ્રિલ હતી. It was Tejaswini's 12th birthday. તે તેજસ્વીનીનો 12મો જન્મદિન હતો. Her father gifted her a beautiful bicycle. તેના પિતાજીએ તેને એક સુંદર સાયકલ આપી હતી, ભેટ આપી હતી. It was a unique bike. તે એક અનન્ય સાયકલ હતી. એટલે કહેવાનો મતલબ શું છે કે તે બધા કરતાં કોઈ વિશિષ્ટ, કાંઈ અલગ જ હતી સાયકલ એમ. બ્લુ ઇન કલર, કે રંગમાં ભૂરી, સોફ્ટ સીટ, નરમ ગાદીવાળી, a little bell and a rear view mirror, કે એક નાની એવી ઘંટડીવાળી અને પાછળનું બતાવી શકે તેવા કાચવાળી હતી. હવે જો પાછો આ પેરેગ્રાફને સમજવાની કોશિશ કરીએ, શું કહે છે અંદર કે 2011ની 11 એપ્રિલ હતી, તેજસ્વીનીનો 12મો જન્મદિન હતો. તેના પપ્પાએ, તેના પિતાજીએ તેને એક સુંદર સાયકલ ભેટ આપી હતી. તે કંઈ અલગ જ સાયકલ હતી. તેનો રંગ બ્લુ હતો, સીટ સોફ્ટ હતી, નાની એવી ઘંટડી હતી અને પાછળનું બતાવી શકે તેવો રિયર વ્યૂ મિરર પણ હતો. જ્યારે તેજસ્વીનીએ સાયકલ જોઈ ત્યારે તે બોલી, "વાવ." જો, when Tejaswini saw her bicycle, she said, "Wow." She felt proud. તેને ગર્વ અનુભવાણું. She placed her foot on left pedal and yelled. તેણે તેનો પગ ડાબા પેડલ પર મૂક્યો અને પેડલ કરવાનું શરૂ કર્યું. "Here I go, woo hoo." પછી તે કહે છે કે હવે હું જઈ રહી છું, woo hoo. She moved faster and faster. તે ઝડપથી અને ઝડપથી જઈ રહી છે. She went to the river bank. તે નદી કાંઠે ગઈ. She enjoyed riding the bicycle on this rough path. કે તેને આ ખરબચડા રસ્તે સાયકલ ચલાવવાની મજા આવી. ચલો, આ ફકરાને સમજવાની કોશિશ કરીએ, બરાબર? એમાં શું કહેવા માંગે છે કે તેજસ્વીનીએ જ્યારે સાયકલને જોઈ, when Tejaswini saw her bicycle, she said, "Wow." તે બોલી, "વાવ." She felt proud. તેને ગર્વ અનુભવ્યો. She placed her foot on left pedal and yelled. તેણે ડાબા પગથિયા, ડાબા પેડલ પર પગ મૂક્યો અને પેડલ કરવાનું શરૂ કર્યું. પછી તે કહે છે કે હું જાઉં છું, woo hoo. She moved faster and faster. તે ઝડપથી અને ઝડપથી જાય છે. She went to river bank. River bank એટલે કે શું થશે? નદીનો કાંઠો. તે પછી નદીના કાંઠે જાય છે અને તે નદીના કાંઠા પર જે ખરબચડો રસ્તો છે તેના પર સાયકલ ચલાવવાની મજા માણે છે. ચલો, આપણે આગળ જોઈએ હવે.
She was riding at her top speed. તે તેની મહત્તમ ઝડપે જઈ રહી છે. Then she noticed a red button near the bell. પછી તે બેલ પાસે, ઘંટડી પાસે એક લાલ બટનનું નોંધે છે. What was that? કે તે શું છે? She pushed the button. તેણી બટન દબાવે છે. હવે જો આપણે પણ કોઈ રીતના જિજ્ઞાસુ હોય, નાના બાળક હોય, બરાબર, તો કોઈ એવું બટન કે કોઈ સાયકલમાં હોય તો આપણને પણ દબાવવાનું મન થાય કે શું હશે. અને આ છોકરીની જગ્યાએ તમે જ જો પોતાને વિચારો તો તમે સમજી શકો છો કે કઈ પરિસ્થિતિમાં હશે. She was riding at her top speed. તે પોતાની મહત્તમ ઝડપે જઈ રહી છે. Then she noticed a red button near the bell. પછી તે ઘંટડી પાસે એક લાલ બટન નોંધે છે. What was that? તે શું હશે? She pushed the button. તે બટનને દબાવે છે. Lo and behold, થોડાક સમય થોભ્યા અને પછી, there came a big fan on the rear wheel. પછી પાછળના પૈડામાંથી એક મોટો પંખો બહાર આવે છે. The fan started rotating vroom vroom. પંખો ફરવાનું શરૂ થઈ જાય છે, vroom vroom. It thrilled Tejaswini. તે તેજસ્વીનીને રોમાંચ અનુભવે છે. She pedalled the bicycle with a full strength. તે સંપૂર્ણ શક્તિથી પેડલ મારવાનું શરૂ કરે છે. And what a miracle! અને પછી શું જાદુ થયું! The bike's front wheel rose from the ground. જે સાયકલનું જમણું પૈડું જમીનથી ઊંચું થયું. And then the rear one. અને પાછળનું પણ. The bike was flying now. હવે સાયકલ ઉડી રહી હતી. She pedalled faster and the bicycle went up and up. 3, 4, 5, 50 meters. Cycle ઊંચી અને ઊંચી ઉડી રહી હતી, 3, 4 અને 5 અને 50 metre. She was thrilled now. તે હવે એકદમ રોમાંચિત હતી. હવે શું કહે છે, જો ધ્યાન આપજો, શું કહેવા માંગે છે એટલી વસ્તુને પાછું સમજવાની કોશિશ કરીએ. તે જ્યારે સાયકલ પર સાયકલનું લાલ બટન દબાવ્યું, બેલ પાસે જે નાની બેલ પાસે જે લાલ બટન હતું તે દબાવ્યું, ત્યારે એમાંથી એક મોટો પંખો પાછળના પૈડામાંથી બહાર આવ્યો. થોડા સમય પછી એક મોટો પંખો બહાર આવ્યો અને એના કારણે જે તેજસ્વીની જેમ પોતે જેટલે ઝડપી પેડલ મારે છે પોતાની સંપૂર્ણ શક્તિથી, તો જેટલા એ પેડલ મારે છે, જેટલા ઝડપી એ પેડલ મારે છે, એટલું જ જલ્દી એ જે પંખામાંથી વ્રૂમ વ્રૂમ અવાજ આવે છે પંખાના ફરવાના કારણે, બરાબર? અને ધીમે ધીમે સાયકલનું આગળનું પૈડું છે એ ઊંચું થાય અને પછી ધીમે રહીને પાછળનું પણ પૈડું ઊંચું થાય છે જે, અને એ બધું જોઈને એ રોમાંચ અનુભવતી હતી. અને જેમ બને એમ એ ઝડપીને ઝડપી પેડલ મારે છે, તેના કારણે સાયકલ ધીમે ધીમે 3, 4, 5 અને 50 મીટર સુધી હવામાં ઊંચી થઈ જાય છે અને સાયકલ હવે ઉડવા માંડી છે. Now see Was flying over the river. હવે તે નદી પરથી ઉડી રહી છે, નદીની ઉપરથી. જો એક આમાં છોકરાઓ ગ્રામરનો શબ્દ છે ઓવર, બરાબર? ઓવરનો મતલબ થશે ઉપરથી. કોઈ વસ્તુની ઉપરથી જાય ત્યારે કયો શબ્દ આવશે? ઓવર. She looked down. તેણી નીચે જોઈ છે. Oh, is that a kite in the river? કે શું નદીમાં પતંગ છે? It was a boat. ના, તે તો હોડી છે. She turned the handle toward her village. તેણી પોતાનું જે હેન્ડલ છે, સાયકલનું હેન્ડલ છે, તે ગામડા તરફ વાળે છે. She saw her school. તે પોતાની સ્કૂલ જુએ છે. Oh no, there are so many leaves of trees on the roof. શું કહે છે કે જે પતરું છે, સ્કૂલનું જે છાપરું છે, રૂફ એટલે થશે છાપરું કે પતરું, કે તેના પર ઘણા બધા પાંદડાઓ છે. I will clean them tomorrow. હું તેને કાલે સાફ કરી નાખીશ. She thought. તે વિચારે છે. What else could she see from there? અને તે બીજું ત્યાં શું જોતી હશે? હવે જો શું કહે છે કે જે સાયકલ છે, બરાબર, તો એ નદીની ઉપરથી ઉડી રહી છે. She looked down. તે નીચે જુએ છે ત્યારે એને એક પતંગ જેવું દેખાય, પણ એ પતંગ હોતી નથી. નદીમાં એક હોડી હોય છે. પછી તે પોતાનું સાયકલનું જે હેન્ડલ છે તે ગામડા તરફ વાળે છે અને પોતાની સ્કૂલ જુએ છે અને સ્કૂલના પતરાની ઉપર ઘણા બધા પાંદડા જુએ છે. તો હવે તે શું વિચારે છે કે હવે હું કાલે આવીશ અને આ પાંદડાઓને સાફ કરી નાખીશ. બીજું તેણે શું જોયું હશે એ આપણા શબ્દમાં તમારે વિચારવાનું, બરાબર? ચલો, બીજો પાર્ટ જોઈએ, સ્માઇલ ઇન the મિરરનો પાર્ટ 2 જોઈએ. Now she was over the farms and fields. હવે તે ખેતરો અને મેદાનોની ઉપરથી જતી હતી. ગ્રીન ફિલ્ડ્સ, લીલા મેદાનો. She was enjoying the beautiful view. તે આ મેદાનોનું સુંદર દ્રશ્યની મજા માણતી હતી. And then she noticed a flock of birds on her way. ચલો, શું કહે છે કે તેણે પક્ષીઓનું એક ટોળું પોતાના રસ્તામાં નોંધ્યું. She applied the brakes. તેણે બ્રેક્સ મારી. The fan stopped and the bike started coming down. પંખો બંધ થયો અને સાયકલ નીચે આવવાનું શરૂ થયું. Tejaswini closed her eyes and held the handle tightly. તેજસ્વીનીએ પોતાની આંખો બંધ કરી અને હેન્ડલને મજબૂતાઈથી પકડી લીધું. બટ વિથિન સેકન્ડ, પરંતુ થોડાક જ સેકન્ડોમાં ધડમ ધડામ અવાજ આવ્યો. She cried out. She cried out. ક્રાઇડનો મતલબ થશે કે ચિલ્લાવું, બૂમ પાડીને ઊભું થવું. ઓ my. ચલો, આમાં શું કહે છે કે જે ધડમ અવાજ આવ્યો અને તેજસ્વીની ઓ my એમ કરીને અવાજ કરે છે. She opened her eyes. તેણે પોતાની આંખો ખોલી. Oh my God, it was a dream. કે અરે મારા પ્રભુ, આ તો સપનું હતું. She got up, washed her face and looked into the mirror. ચલો, શું કહે છે કે તે ઊભી થઈ, મોઢું ધોયું અને પોતાનું મોઢું કાચમાં જોયું. It was dream. શું કહે છે કે તે એક સપનું હતું.
This time, but it will not a dream forever. શું કહે છે કે આ સમયે ખાલી એ સપનું હતું, પરંતુ એ સપનું હંમેશા માટે રહેશે નહીં. She promise herself. તે પોતાની જાતને વાયદો કરે છે. I will make a bike like this and fly over my village. શું કહે છે કે હું આ રીતની સાયકલ બનાવીશ અને મારા ગામની ઉપરથી ઉડીશ. She smile at herself in the mirror. અને તે કાચમાં જોઈને હસે છે. ચલો, Smile in the Mirror part ટુમાં શું કહે છે કે તેજસ્વીની જ્યારે સ્કૂલની વાત તો થઈ ગઈ, હવે તેજસ્વીની ક્યાં જાય છે? મેદાનો અને ખેતરોની ઉપરથી ઉડે છે અને જ્યારે મેદાનો, લીલાછમ મેદાનોની ઉપરથી ઉડીને મેદાનોની મજા માણતી હોય ત્યારે શું થાય છે? પક્ષીઓનું એક ટોળું જુએ છે અને પક્ષીઓના ટોળાને જોઈને તેજસ્વીની બ્રેક મારી દે છે. તેજસ્વીની બ્રેક મારી છે એટલે જે ઓલો પંખો હતો ફરતો બંધ થઈ જાય છે. પંખાના ફરવાનું બંધ થવાના કારણે તેજસ્વીની નીચે પડે છે. હવે નીચે પડીને ધડામ દેખાનો જે અવાજ આવે છે એના કારણે તેજસ્વીની બૂમ પાડે છે કે ઓ મા એમ કરીને બૂમ પાડે છે, બરાબર? અને એ જ્યારે એ બૂમ પાડે એની સાથે જ એ ઊભી થઈ જાય છે અને ઊભી થાય તો એને ખ્યાલ આવે કે આ તો હું એક સપનું જોતી હતી. પછી એ ઊભી થાય છે, કાચમાં જુએ છે, પોતાનું મોઢું જુએ છે અને પોતે કાચમાં જોઈને હસે છે અને શું કહે છે કે આ હંમેશા માટે આ ખાલી સપનું હતું, આ જ પૂરતું, હંમેશા આવું સપનું રહેશે નહીં. હું મોટી થઈને આવી સાયકલ બનાવીશ અને મારા ગામની ઉપરથી પસાર થઈશ. ચલો, એ એક્ટિવિટી પતે છે.